આ જો ખાતર નખાય હવે આમાં પછાત નાખ. Good morning and welcome back to my YouTube channel. તો સ્વાગત છે દોસ્તો તમારું. Good morning and welcome back to my YouTube channel. તો સ્વાગત છે દોસ્તો તમારું એક મારા નવા ફરીથી વ્લોગમાં. અત્યારે જો આપણે વાડીએમાં પાણી વારી છે અને તમે જોઈ લો, પાણી ચાલુ છે અને સૂરજનારાયણ ઉગી ગયા છે, પેલી સવાર પડી ગઈ છે. અને અત્યારે આપણે વાડીએથી વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આપણા વ્લોગ વાડીએથી જ આવશે અને આપણે અમે હોય છે વાડીએ જ, કામકાજ વાડીએ ચાલુ જ હોય. એટલે આપણે વહેલી સવારે વાડીએ આવી ગયા હોય, પાણી બાણી વારવાનું હોય એટલે ચાલુ જ હોય પાણી વારવાનું. એટલે આવી ગયા હોય સવારે વાડીએ, એટલે આપણો વ્લોગ અહીંથી જ ચાલુ થાય છે. આ જોઈ લો, ચણા છે આપણા 2, 4, 6, 6 ક્યારા વાવ્યા ચણાના. અને આ ડુંગળી છે. આ આપણે 5 વીઘાની માંડવી હતી એ ડુંગળી કરી છે. અને પેલા જે લાલ ડુંગળી હતી એ કાઢીને હવે ચણા વાવવાના છે એમાં. એ જો અહીંયા કંઈક પડી છે ને આ ઊભી છે, એ ડુંગળી કાઢી ચણા વાવવાના હે. એટલે આપણે અત્યારે કામકાજ ચાલુ જ રહેશે ઉનાળા સુધી. પછી ઉનાળામાં કાંઈ વાવેતર થાય તો વાત અલગ છે. બાકી જો આ ધોરિયામાં પાણી ચાલુ છે. દોસ્તો જોઈ લો તમે, બબે મોટરનું પાણી ચાલુ છે અત્યારે. આપણે બે બે મોટરના પાણી ભરી છે. આ જોઈ લો, આ ઘઉં છે અત્યારે, આ ઘઉં પાય છે આપણે. આ જો બીજા ધોરિયાનું પાણી આવે એમાંથી આવે. આ ઘઉં છે, આ ધોળા બાવલ. આ તમે જોઈ લો, બે મોટરું ચાલુ છે અને બેમાં આપણું કામકાજ ચાલુ છે. બે મોટરનું પાણી આપણે વાળી છે. એક ડુંગળીમાં જાય છે, ચણામાં ડુંગળીમાં, અને આ જાય છે અત્યારે ધાણામાં અને ઘઉંમાં. એ તમે જોઈ શકો છો, બેમાં પાણી ચાલુ કરી દીધું આપણે. આપણે એકલા બેમાં પાણી ભરી. જો મિત્રો, અત્યારે ખાતર નાખવાનું ચાલુ છે. તો ખાતર નાખે છે ધાણામાં. કાલે મારી દીધી દવા અને અત્યારે ચાલુ છે ખાતર અને પાણી હારો ચાલુ છે. તમને બતાવું હમણાં, જોજો. પાણી ચાલુ છે અને ખાતર નાખી એટલે વાહ પાણી હાલવા માંડે એટલે પી જાય. એટલે હવે પછી એક અઠવાડિયું એક આને કાંઈ માવજતની જરૂર છે નહીં, એક અઠવાડિયું પીવું જાય. બાકી ત્યાં સુધી આને કાંઈ કરવાનું નથી. પછી પાછું પાણી ચાલુ કરશું અને પાછું ખાતર એવું લાગશે તો દવા મારશું, નહીં તો દવાની કંઈ બહુ જરૂર હોય નહીં.
અને દવા તો એવો રોગ આવે કાંઈ હોય એવું તો મારવાની રહે, બાકી તો ખાતર ને પાણી જ ચાલુ રાખવાનું હોય. અત્યારે પવન બહુ છે એટલે તમે જોવ ખાતર એ થોડુંક સામો વેગ કરે, સામું ઉડે અને પવન હોય થોડુંક ધ્યાન રાખવું પડે તો ખાતર વેરાય બહુ. એટલે બરોબર જેમ આપણે નાખવું હોય એમાં પડે નહીં, ક્યાંક વધારે પડે ને ક્યાંક ઓછું. એટલે આપણે અહીંયા ખાતર વેરી નાખવાનું, એટલે ખાતર પડ્યા રાખે. આ જોવો તમે, આ જો ખાતર નખાય. હવે આમાં પછાટના ક્યારા હોય એમાં તમે જો નાખી દઈએ એટલે આ કામકાજ થઈ જાય પૂરું. પી ગયા છે મિત્રો. અને હવે આ ધાણા છે એ આપણે પી જાય આજ. તો આપણે ધાણા થઈ જાય ત્યાં સુધી એની માવજત બહુ હાઈ ક્લાસ કરવાની છે, કેમ કે રોગ આવી જાય તો પછી હેરાન કરી દે, પછી ધાણા સારા થાય નહીં. ગમે એ રોગ હોય અને ગમે એ મોલ હોય, રોગમાં ઘેરાઈ જાય પછી એને રિકવર થતાં બહુ ટાઈમ લાગી જાય. તો આપણે સ્ટાર્ટિંગમાં જ માવજત એવી કરવાની છે જેથી કરીને ધાણા છે ને બગડે નહીં, ઘઉં પણ બગડે. જો કે ઘઉં તો બગડે નહીં બહુ કંઈ, ક્યારેક એવો રોગ હોય તો થોડીક રામાયણ રહી, બાકી ધાણામાં બહુ ધ્યાન રાખવું પડે. ભૂંગળો મોલ બહુ બગડી જાય એટલે એની આપણે માવજત વધારે કરવાની છે. તો કોમેન્ટ કરીને કહેજો કે કેવો લાગે છે તમારો મારો વિડીયો, અને કોમેન્ટ કરતા રહેજો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.